Indian kisan vlogમાં આપનું સ્વાગત છે દોસ્તો. તો મારું નામ છે લાયાજી. તો મિત્રો, આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ કે જે જમીન જઈને રોગો, અમુક તો રોગો આપણે જાતે કરીને ઊભા કરીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, ખેડૂત દિવસે દિવસે મજૂરી કરવામાં ટેકનોલોજી વાપરી રહ્યો છે, પણ સાથે સાથે એના અંદર રોગ પણ અંદર ઉત્પન્ન કરી રહ્યો છે. તો હું આજે તમને લાઈવ બતાવું છું કે જમીનની અંદર રોગ ખેડૂત જાતે કરીને કેવી રીતે ઉત્પન્ન કરે છે, તો હું તમને બતાવું છું મિત્રો. તો દોસ્તો, એના પહેલાં આપણે વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં મિત્રો, મારી ચેનલ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો હું ખેતીમાં લાગ્યું છે કે આ વિડીયો ખેડૂતો જોડે શેર કરવો જોઈએ, કારણ કે આ જમીનના રોગ અમુક તો આપણે જાતે કરીને ઊભા કરતા હોઈએ છીએ. તો આ વરિયાળીના ખેતરમાં હું આજે આવ્યો છું, તો તમને આજે બતાવું કે વરિયાળીના ખેતરની અંદર તમે દેખો, આ રોગ જે દેખાય છે કાળિયાની, એના અંદર ફૂલ રોગ છે કાળિયો. તો આપણે આ વરિયાળીને હવે શું કરશું અને મોટી મોટી એને કાપી લઈશું. પછી એના અંદર ખેડૂતો અત્યારે મજૂરી ના કરવી પડે એટલે ટેકનિકલનો જમાનો આવ્યો છે. તો દોસ્તો, ટેકનિકલના જમાનાની અંદર ખેડૂત મિત્રોને કામ કરવું અત્યારે બહુ તકલીફ જેવું રહી છે. તો મિત્રો, હાલની અંદર આ વરિયાળીની અંદર જે કાળીઓ કે રોગ ચરમી છે, ફૂગ છે, આવી ઘણા પ્રકારના અંદર રોગો હોય છે વરિયાળીની અંદર. અને આ ખેડૂત શું કરશે, આની કટર મારશે, ટ્રેક્ટરથી કટર મારીને અંદર જમીનમાં ઘાલી દેશે. તો મિત્રો, એને તો એવું લાગશે કે આપણું કોમ થઈ ગયું, પણ થઈ નહીં ગયું, તમારું કોમ ઓર વધી ગયું. કારણ કે જે જમીનની અંદર રોગ જવાના છે, બધા ફૂગ છે કે ઘણા બધા જેટલા રોગો આના અંદર આવે બધા અંદર જમીનમાં જશે અને જમીનની અંદર તમે કોઈ પણ પાક વાવશો તો એ રોગ ફરી પાછા તમને અટેક કરશે. કોઈ પણ પાકની અંદર એ રોગ પાછા વળીને તમને અટેક કરશે. તો દોસ્તો, તમે બને એટલું જમીનમાં કે કોઈ પણ જાતનો પાક હોય તેની કટર ના મારશો અને ઉધેવ અને ઘણા જાતના રોગો ઉત્પન્ન કરે છે જમીનમાં. તો ઓનલી ફોર તમે જમીનમાં સોણિયું ખાતર વાપરો. મારું તો એક સજેશન છે મિત્રો કે ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોને મારે એટલું જ કહેવું છે તો તમે ખેતીની અંદર સોણિયું ખાતરનો આગ્રહ રાખો. સોણિયું ખાતર વાપરશો તો જ તમારી ખેતીમાં સારું રહેશે, ઉપજ વધશે. બાકી તમે કટર, ઘણા લોકો એવું સમજતા હોય છે કે કટર મારવાથી ખાતર બને. મિત્રો, એવું નથી. કટર મારવાથી કોઈ દિવસ ખાતર ના બને. ઉધેવ આવે અને ઘણા પ્રકારના રોગો આવે. તો તેને બને એટલું તમે એને ગોદીને બહાર કાઢી નાખો. તમારે જો ગોદીને તમે બહાર કાઢશો તો સૌથી સારામાં સારું રહેશે. કટર મારશો તો તેના અંદર ઘણા પ્રકારના રોગો ઊભા થઈ જશે. તો એને મારું તો એક સજેશન છે, કદાચ તમે કોઈ પણ જાતનું કટર મારો તો તેની અંદર જમીનનો પિયતમાં ફૂગનાશક ઘણા પ્રકારની જે અંદર રોગો હોય એને પહેલાં મારવાનું કામ કરો જમીનમાં, તો જ. બાકી તમે આને કોઈ પણ પાક હોય એના અંદર કટર તો બને એટલું મારવું નહીં મિત્રો. તો મારું આ વિડીયોમાં તમને કે માહિતી આપી તમને કેવી લાગી મિત્રો? સારી લાગે તો મિત્રો આ વિડીયોને શેર કરજો, બીજા ખેડૂતો જોડે શેર કરજો કે જેથી કરીને ખેડૂતોને પાક દિવસે દિવસે બગડતો જાય છે. આ તમે જોઈ શકો છો વરિયાળી આના અંદર દેખાતું છે મિત્રો, તડકાનું મને ખબર નહીં તમને કેવું દેખાય છે, પણ જોઈ શકો પૂરે એના અંદર કાળીઓ, મેલો, મચ્છી, પૂરે કોઈ પણ જાતનો એવો રોગ ના હોય કે જે એના અંદર એટેક નથી કરી. તો દોસ્તો તમે પ્લીઝ કટર મારવાનું બંધ કરો અને કોઈ પણ પાક હોય કે જેને ગોદીને તમે બહાર કાઢો, અત્યારે એને જરૂર ના હોય તો એને સળગાવી દો. પણ મિત્રો મહેરબાની કરીને કટરનો ઉપયોગ બને એટલો ઓછો કરો દોસ્તો. કટરનો ઉપયોગ તમે જે કટરનો ઉપયોગ છે મેન તો કે જમીનને લેવલિંગ કરવા માટેનો હોય છે કે નહીં એને કોઈ આ વસ્તુ અત્યારે શું છે કે મજૂર મળતા ના હોય એટલે ખેડૂત મિત્રોને કોઈ પણ પાકને ઊભો કટર મારી દે છે. તો મિત્રો આવું કરશો નહીં, મહેરબાની કરીને તમે બને એટલું ખાતર માટેનું હેતુ હોય તો એને સોણિયું ખાતર વાપરો. કોઈ પણ પાકનું ખાતર થતું નથી અને જમીનમાં ગાળવાથી ખાતર નહીં પણ ઉધેવ અને ફૂગનાશક ઘણી જાતના રોગો આવે છે. તો દોસ્તો આ વિડીયો મારો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવું જરૂર કરજો મિત્રો. તો જય માતાજી.